અમદાવાદમાં બે દિવસ હેલ્મેટ વગરના સાત હજાર પાંચસો લોકો પકડાયા છે, જેમાં આડત્રીસ લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. તેમજ બાવીસમી સુધી આ ડ્રાઈવ ચાલુ રહેશે. વરસાદના કારણે વાસણા બેરેજના ત્રણ દરવાજા એક ફૂટ ખોલતા નદી કાંઠાના વિસ્તારોમાં એલર્ટ કરાયા છે. સાબરમતી નદીમાં પાણીની આવક થતાં નદીમાં સપાટી એકસો બત્રીસ પોઈન્ટ પચાસ ફૂટ સુધી પહોંચી છે. ગુજરાતમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદમાં વહેલી સવારથી મેઘમહેર થઈ રહી છે. અમદાવાદમાં ધીમી ધારના વરસાદથી હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના ખેડૂતોને મોટી ભેટ આપી છે. વાસ્તવમાં પીએમ મોદીએ Indian Institute of Agriculture Research Pusa ખાતે એકસો નવ સુધારેલી બીજની જાતો બહાર પાડી છે. બિહારના જહાનાબાદ જિલ્લામાં શ્રાવણના સોમવારે મોટી દુર્ઘટના સર્જાઈ છે. જહાનાબાદમાં બાબા સિદ્ધેશ્વરનાથના મંદિર ખાતે સોમવારના કારણે ભક્તોની ભીડ જોવા મળી અને નાસભાગ મચી ગઈ હતી. નેશનલ કોન્ફરન્સ વડા અને જમ્મુ કાશ્મીરના પૂર્વ સીએમ ફારૂક અબ્દુલ્લાનું એક ચોંકાવનારું નિવેદન સામે આવ્યું. કહ્યું કે સરહદ પર સેનાની ભારે તૈનાતી છે, તેમ છતાં તેઓ ઘૂસણખોરી કરવામાં સફળ થાય છે. BSF જવાનોએ પશ્ચિમ બંગાળમાં ઓપરેશન એલર્ટ દરમિયાન છેલ્લા ચોવીસ કલાકમાં આંતરરાષ્ટ્રીય સરહદ પર એક વિશેષ ઓપરેશનમાં બે દાણચોરીની ધરપકડ કરી છે. પીએમ વાયનાડમાં એક રાહત શિબિરમાં પહોંચ્યા. વડાપ્રધાને એક બાળકીને મળ્યા અને બાળકી પીએમને એવી રીતે મળી જાણે કે તે તેમને સારી રીતે ઓળખતી હોય. પીએમ મોદીએ પણ બાળકીને ખૂબ જ વહાલ કર્યું હતું. બે હજાર ચોવીસના સમાપન સમારોહ સાથે ઓલિમ્પિક્સનો અંત આવ્યો છે. સમાપન સમારોહ દરમિયાન અનેક રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારત છ મેડલ જીતીને એકોતેરમાં સ્થાન પર છે. પોલીસે રૂટીન ચેકઅપ દરમિયાન મોડલની ધરપકડ કરી હતી. અભયકુમારની બોરીવલી રેલવે સ્ટેશન પાસે પુલ પર ટ્રોલી બેગમાં ગેરકાયદેસર પિસ્તોલ અને ચૌદ કારતૂસ રાખવા બદલ ધરપકડ કરી છે.